કેમ છો મિત્રો? બધાને સીતારામ અને રામ રામ. આ છે ભાવનગરની રવિવારી બજાર. ચાલો જોઈએ રવિવારી બજારમાં શું શું મળે છે. અહીંયા બધી વસ્તુ કાતરની તેવું મળે છે, સોય દોરા એ પણ બહુ સસ્તું હોય છે. ચાલો મિત્રો, આગળ જોઈએ. અહીંયા કપડાં મળે છે, વીસવાળા હોય, ત્રીસ રૂપિયાવાળા હોય, ચાલીસવાળા હોય, છેલ્લા પચાસ રૂપિયાવાળા હોય, એ પણ બહુ સસ્તા મળે છે. ચાલો આગળ જઈએ મિત્રો. અહીંયા એર કુલર છે, એ પણ સસ્તું મળી જશે. ચાલો મિત્રો, જોઈએ રવિવારી બજારમાં શું શું મળે છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અહીંયા ટીવી છે, અહીંયા કલર જો આગળ દિવાળી આવે છે, કલર માટે પણ અહીંયા રમકડા દેખાય છે. બધું સસ્તી વસ્તુ બધી મળી જશે આપણને. ભાવનગર આવો તો એકવાર રવિવારી બજારમાં આવું. ફોન હોય, બેટરી હોય, બધી જૂની વસ્તુ મળી જાય.
લઈ લે ને.
દિલ ક્યાં જાય.